સુરત સ્થિત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સ વિભાગમાં સ્કલ્પચર એટલે કે મૂર્તિકલાના બીજા વર્ષના વિદ્યાર્થીઓ માટે આજે એક અનોખો અને સર્જનાત્મક સ્ક્રેપ મેટલ વર્કશોપ યોજાયો હતો. આ બેચ અઠ્ઠાવીસ ઓગસ્ટથી બાર સપ્ટેમ્બર દરમિયાન કુલ તેર દિવસમાં અર્જુન ગામિત દ્વારા ચલાવવામાં આવી હતી, જેમણે એમએસયુ બરોડાથી માસ્ટર્સનો અભ્યાસ કર્યો છે. અર્જુન સ્ક્રેપ મેટલ અને લાઈવ સ્ટડી કૌશલ્યથી આ માધ્યમના નિપુણતા ધરાવે છે. આ વર્કશોપનો ઉદ્દેશ વિદ્યાર્થી જેવા કે હર્ષ, સકીના, મંસૂર, અનુજા, વિપુલ, આયુષી અને આશકા અને પગારે હર્ષ પ્રેરણાએ જેઓ સ્ક્રેપ મેટલનો નવીન ઉપયોગ દ્વારા કળા સર્જન માટે પ્રેરણા આપવાનો હતો અને એક આર્ટિસ્ટ દ્વારા સ્ક્રેપના ફોર્મને કેવી રીતે આધુનિક તરીકે ઉપયોગ કરવો તે શીખવવામાં આવ્યું. અને વર્કશોપ દરમિયાન વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારના કાઢી નાખેલ ઔદ્યોગિક અને ઘરગથ્થુ ધાતુઓનો ઉપયોગ કરી પોતાના કલાત્મક વિઝન અનુસાર વિશિષ્ટ સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યા છે. આ વર્કશોપમાં વિદ્યાર્થીઓને સ્ક્રેપ યાર્ડમાં જઈને અલગ અલગ પ્રકારનું મેટલનું નિરીક્ષણ કરીને અને તેમના કામને અનુરૂપ મેટલ પાસ કરવામાં આવ્યું છે. આ દરમિયાન ગરમી વચ્ચે પણ સંપૂર્ણ દોઢ દિવસનું હેન્ડ્સ ઓન વર્ક કર્યું અને પોતાની તકલીફોને પાછળ રાખીને તપસ્યા સમાન શ્રમ દ્વારા દરેક કૃતિને જીવંત બનાવવાની કોશિશ કરી હતી.
જી, આપકા નામ?
મારું નામ હર્ષ સરવૈયા છે.
હર્ષભાઈ, કઈ જગ્યાએ ભણો છો અને આજે તમે શું બનાવ્યું?
હું વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ફાઇન આર્ટ ડિપાર્ટમેન્ટમાં સેકન્ડ યર સ્કલ્પચરમાં અભ્યાસ કરું છું.
શું વસ્તુ તમે બનાવી?
મેં અમારો વર્કશોપનો હતો પંદર તેર પંદર દિવસનો ડાયરેક્ટ મેટલનો વર્કશોપ. એમાં મેં ક્લાસિકલ ડાન્સર બનાવી છે ડાયરેક્ટ મેટલમાંથી, સ્ક્રેપ જે હતો એને ભેગો કરીને.
તમે લોકોને શું સમજાવવા માંગો છો આ બનાવ્યા?
હું એટલે હું એવું કંઈ સ્પેશિયલ કંઈ લોકોને સમજાવવા નથી માંગતો, પણ આજે ક્લાસિકલ ડાન્સર હોય છે એ અને મારે અમે ગયા વર્ષે સ્ટડી ટૂર પર ગયા હતા. ત્યાં અમે ખજુરાહો ટેમ્પલમાં, જે એમપીમાં છે, ત્યાં લેડીઝના ફિગર્સ જોયા હતા ન્યૂડ. એ ફિગરને મેં કમ્પોઝ કર્યું છે.
જી સર, આપનું નામ?
અ, મારું નામ અર્જુન ગામિત છે. હું હું સ્કલ્પ્ટર આર્ટિસ્ટ છું અને મેં આ સ્પેશિયલી મેટલ સ્ક્રેપનો બેચ લીધો છે વીએનએસજીયુ યુનિવર્સિટીમાં સ્કલ્પચર ડિપાર્ટમેન્ટના સેકન્ડ યરના સ્ટુડન્ટ્સનો. તો આ બેચમાં આ ટોટલી ચૌદ દિવસનો બેચ હતો, જેમાં છોકરાઓએ બહુ જ સારા સ્કલ્પચર્સ બનાવ્યા છે અને અત્યારે એમનો ડિસ્પ્લેનો ટાઈમ છે, તો આ ડિસ્પ્લે મંડે સુધી અ, ચાલુ રહેશે, તો કોઈ આવીને અ, જેમણે જોવું હોય તો એ લોકો જોઈ શકે છે.
સર, આમાં કેટલા બાળકોએ ભાગ લીધો આ?
આમાં ટોટલ નવ બાળકોએ ભાગ લીધો છે, જેમણે ઇન્ડિવિજ્યુઅલી એમના થોટ પ્રોસેસના થ્રુ એમના પોતાના સ્કલ્પચર્સ બનાવ્યા છે અને એને ફિનિશિંગ કરીને અત્યારે ડિસ્પ્લે કર્યા છે.
સર, આમાં તમે કેવી રીતે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ લીધો?
એકચ્યુઅલી આ જે છે સ્પેશિયલી સેકન્ડ યર સ્કલ્પચરના સ્ટુડન્ટ્સ છે અને એમના માટે આ બેચ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો હતો.
મારું નામ કુશવાહા આયુષી છે. મેં બ્લુ ક્રેબ બનાવ્યું છે. એનાથી મેં ઓશનમાં થઈ રહેલા પોલ્યુશન્સ અને ઓવરફિશિંગ શો કરવા માગું છું.
ક્યાં આપનું?
અ, મારું નામ આશકા મિકેનિક છે. અ, મારું કમ્પોઝિશન બેલેરીના છે કે જે અ, એક પગ પર ડાન્સ કરતી હોય છે. મેં અ, મેં હાફ ટોર્સો જ બનાવ્યો છે, આખો નથી બનાવ્યો, કેમ કે મને હાફ ટોર્સાની અંદર મારે અ, બધી અલગ અલગ ડિટેલ્સ અને અલગ અલગ વસ્તુને અલગ અલગ એલિમેન્ટ્સ જોઈન કરીને મેં બનાવ્યું છે. અ, જે રીતે અ, એક પગ પર જે બેલેન્સ કરી રહી છે મારું કામ, એ રીતે હજી મારે આગળ વધારવાની હજી હું ટ્રાય કરીશ મારા કામને.
મનસુર આરસીવાલા છે. મેં વીએનએસજીયુ ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇન આર્ટ્સમાં સ્ટડી કરું છું સેકન્ડ યરમાં.
આજે આપે શું બનાવ્યું?
આ મારું અમારું સ્ક્રેપ મેટલનું બેચ હતું, જેમાં અમે લોકોએ બધા હ્યુમન ફિગર્સને અમારું આ જે ફિગરેટિવ કામ હતું બધું. ને મેં બર્ડ સિલેક્ટ કર્યું હતું, એક કમ્પોઝિશન ડ્રો કર્યું હતું બર્ડનું. એ ઈગલની સ્પીસીસમાં આવે છે, રેડ હોક કરીને. તેને મેં પહેલાં ડ્રો સ્કેચ કર્યું, પછી એ સ્કેચના વેરિએશન કર્યા. પછી એ વેરિએશનને પછી અમે લોકો સ્ક્રેપ લેવા ગયા સ્ક્રેપ યાર્ડમાં, એટલે ભંગાર. એને પછી એ હિસાબે પાર્ટ સિલેક્ટ કર્યા કે એ ફિટ બેઠે એ વસ્તુના ઉપર, ફેસ છે, એના પાર્ટ છે, કે બધા એ હિસાબે અમે લોકોએ બધા સ્ક્રેપ મેટલ લીધા ને પછી એને કમ્પોઝ કર્યું, વેલ્ડ કર્યા.
એમાં કેટલો સમય લાગ્યો તમને?
એમ તો બેચ પંદર દિવસનો હતો. તેમાં અમે બધું શીખા, સર સાથે ઇન્ટરેક્ટ કર્યું ને પછી એ હિસાબે અમે લોકોએ પાર્ટ બધા લગાયા.
મારું નામ વિપુલ ગિરાસે છે અને હું ફાઇન આર્ટ્સના સેકન્ડ યર સ્કલ્પચરમાં અભ્યાસ કરું છું. મારા કામનો કોન્સેપ્ટ એ છે કે કોઈ પણ વસ્તુનું અંત થતું નથી એમ, કે એક વસ્તુનું જો અંત થાય તો બીજી વસ્તુની શરૂઆત થાય છે. તો એ કોન્સેપ્ટ પરથી મેં એક વેલ માછલી બનાવી છે. જ્યારે એક વેલ માછલી મૃત્યુ વેલ માછલીનું મૃત્યુ થાય છે ત્યારે મૃત્યુ થવાના કારણે એના એના પર એના એની લાશ પર મતલબ કે ઘણી બધી સમુદ્રની સ્પીસીસ જીવતી રહે છે એમ. તો એક મરણ થયું એના એના બદલે બહુ બધી જીવન મળ્યું એમ. તો એ મારો કોન્સેપ્ટ હતો અને એના એના માટે મેં આ એક વેલ માછલી બનાવી. અને આવી રીતે લટકાવવાનું કારણ એ હતું કે મારે એને નીચે નહીં બતાવવી હતી, કેમકે એ જ્યારે વેલ માછલી જ્યારે સૂતા હોય ત્યારે આવી ઊભી પોઝિશનમાં સૂવે છે, એટલે મને આ પોઝ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો એમ. તો એટલે મેં આ પોઝમાં એને લટકાવવાનું વિચાર્યું. અને આ કામ અમારા બહારથી એક સાહેબ આવેલા, અર્જુન ગામિત, એમને પંદર દિવસનો અમારો મેચ બેચ લીધો જે, અને એમના ગાઈડન્સ નીચે આ કામ મેં કર્યું છે.
જી, આપનું?
અ, મારું નામ સકીના છે. હું વીર નર્મદમાં સ્કલ્પચર ભણું છું સેકન્ડ યરમાં.
આજે તમે શું બનાવ્યું?
આ મેં એક ગઝેલ બનાવ્યું છે, એ આપણે માઉન્ટેન ને ડિઝર્ટની અંદર જે મળે તે, અને એક ઓલિવ બ્રાન્ચ બનાવી છે. અમારું પંદર દિવસનું મેટલનું વર્કશોપ હતું, જે અર્જુન સરે લીધેલું હતું. એ અમારા કોલેજથી જ પાસ આઉટ થયેલા એક આર્ટિસ્ટ છે, અર્જુન ગામિત કરીને. એમણે અમને ગાઈડ કર્યું, અમને મટીરિયલ લેવામાં, શું લેવાનું, કેવી રીતને એને કાપવાનું, જોડવાનું, એમાં અમને ગાઈડ કર્યું, જેનાથી અમે આ બનાવ્યું.
जी, आपका नाम?
अ, मेरा नाम हर्ष पगारे है और मैं नवसारी में रहता हूँ और मैं महाराष्ट्रियन हूँ।
और कहाँ पे पढ़ते हो?
हम V N S G U university में पढ़ते हैं और हम लोग हमारा फ़ाइन आर्ट्स का जो कोर्स है वो अभी परस्यू कर रहे हैं, उसके सेकेंड ईयर में है, स्कल्पचर स्पेशलाइजेशन।
आज आपने क्या काम किया है?
हम लोगों का डायरेक्ट मेटल स्कल्पचर का बैच था, जिसमें हम लोगों को भंगार जो वेल्डिंग भंगार मेटल के पार्ट्स होते हैं उनको वेल्ड करके हमको कुछ आर्ट वर्क बनाना होता है। और वो आर्ट वर्क बनाने के लिए हम पहले से सोच के रखते हैं कि हमको क्या इमेज बनानी है, और वो इमेज का हम पहले स्केच करते हैं। फिर उसके लिए हम सोचते हैं कि ये अगर थ्री डी में बनाएंगे तो कैसे बनेगा। और जब वो हम एक बार अ, समझ जाते हैं कि अभी हमको क्या करना है, उसके बाद हम स्क्रैप यार्ड जाते हैं, जहाँ पे हम लोग को सब भंगार के पार्ट्स मिलते हैं मेटल के, जो हम किलो के भाव से ख़रीदते हैं, और उनको लाके अरेंज करके हम हमारा वेल्ड करके खुद ही वेल्ड करते हैं और खुद ही पूरा स्कल्पचर हमारे फैकल्टी के गाइडेंस में बनाते हैं।
आपने क्या बनाया है?
मैंने एक ह्यूमन फिगर बनाया जो भाग रहा है, या तो वो किसी चीज़ के लिए भाग रहा है या तो किसी चीज़ से भाग रहा है। वो ऐसा डिपिक्ट कर रहा है कि जो अभी के ह्यूमंस है वो कहीं ना कहीं हमेशा भागते रहते हैं, या तो किसी चीज़ से या तो किसी चीज़ के लिए, और हमेशा वो मोशन में ही रहते हैं, लेकिन फिर भी स्टिल है, मतलब भाग तो रहे हैं लेकिन कहीं पहुंच नहीं रहे। और मैंने इसमें मल्टीपल लेग्स दिखाया कि वो एक इंसेक्ट टाइप फीलिंग दे रहा है कि जो इंसान है वो इंसान नहीं रहे, इंसानों की जगह वो कीड़े मकोड़ों की तरह बस वो बस चल रहे चल रहे चल रहे, कहीं पहुंच नहीं रहे, तो वो मैं दिखाना चाहता हूँ। और जो दूसरा काम है उसमें मैं ये दिखा रहा हूँ कि जो लोगों के अंदर केओस होता है, जो मेरे काम में भी दिख रहा है कि ये एक केओटिक काम है, वेल्ड कर करके बनाया है, लेकिन वो काम का जो फिगर है और जो विजुअल्स है वो एक कामनेस सजेस्ट कर रहा है। तो वो दिखाना चाहता हूँ कि despite there is chaos there is calmness in ours. तो वही है कि लोगों के अंदर बहुत सा केओस होता है, लेकिन फिर भी वो लोग शांत होते हैं और शांत रहते हैं, वो दिखाया।
जी, आपका
मेरा नाम प्रेरणा शोभनानी है। मैं V N S U में पढ़ती हूँ, फाइन आर्ट्स डिपार्टमेंट में सेकंड ईयर में।
आपने क्या बनाया और क्या मैसेज देना है?
मेरा काम फ्रीडम के ऊपर है। मेरा काम में ऐसा है कि आसानी से इजीली फ्रीडम किसी को नहीं मिलती है, भले उसकी लाइफ में कितनी भी खुशी हो या ना हो। एज अ लाइक एग्ज़ाम्पल कि मेरा एक लड़की है जिसको पायल बहुत पसंद है, उसके पापा ने उसको पायल गिफ्ट की है क्योंकि उसको पसंद है, पर उसके बाद भी वो पायल उसको खुशी नहीं दे रही क्योंकि उसके पापा हर चीज़ के लिए उसको अलाउ नहीं करते या उसकी फैमिली मेम्बर्स उसको हर चीज़ के लिए अलाउ नहीं करते, तो वो पायल भी उसको ज़ंजीर लगती है। इसलिए मैंने एज़ अ फॉर्म बेस किया है कि मैं अपना पूरा काम उसमें दिखा पाऊँ।
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ કંસારા છે અને હું અહીંયા ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટમાં સ્કલ્પચર સ્પેશિયલાઇઝેશનમાં ભણાવું છું. અને અત્યારે અમારે દર પંદર અઢાર દિવસના વર્કશોપ્સનું અમે લોકો એરેન્જ કરી છે. તો આ વખતે અમે મેટલ સ્ક્રેપ એટલે ડાયરેક્ટ મેટલ સ્ક્રેપ વર્કશોપનું આયોજન કરેલું છે, જેમાં સ્ટુડન્ટ્સ દ્વારા આપણે અહીંયા જેટલા લોકલ સ્ક્રેપયાર્ડ છે, જે ઇન્ડસ્ટ્રીયલ જે સ્ક્રેપનો યુઝ થાય છે, એ સ્ક્રેપ જે ડિસ્કાર્ડેડ હોય છે એ અહીંયા સ્ટુડન્ટ દ્વારા અહીંયા લાવવામાં આવેલા છે અને એને રિસાયકલને રીયુઝ કરીને એમાંથી અલગ અલગ કૃતિઓ બનાવવામાં આવી છે. એટલે એમાં ટોટલ દસ વિદ્યાર્થીઓ છે અને એ લોકોને અલગ અલગ સબ્જેક્ટ્સ, એટલે કોઈ નેચર ઉપર કામ કર્યું છે કે કોઈ પર્સનલ ઇમોશન ઉપર કામ કર્યું છે, એટલે અને હ્યુમન એક્સપ્રેશન ઉપર કામ કર્યું છે.
કેટલા બાળકોએ ભાગ લીધો હતો?
Sabir Saiyed, Divyang News, Surat.